નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં વરસાદની ત્રણ સિસ્ટમ એક્ટિવ થતા આગામી ચાર દિવસ પવન સાથે વરસાદ પડવાની હવામાનની આગાહી કરવામાં આવી છે. આજે બાર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી ગુજરાતના વરસાદમાં અપડાઉન લાવે તેવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ધીરે ધીરે ઘટશે. બંગાળના ઉપસાગરમાંથી આવેલો ભેજ ગુજરાતમાં ફરી વરસાદ લાવશે. ત્રણ ઓગસ્ટથી મોટા ફોરાનો વરસાદ પડશે તો છ થી દસ ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આ કારણે તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા છે. ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના મોટાભાગના સ્થળો અને ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડ્યો છે, જ્યારે અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં વરસાદ આવશે, તેમજ ત્રેવીસ ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડશે.